મારું નામ પ્રવિણાબેન શાહ છે. મારી ઉંમર 75 વર્ષની છે. મને બંને પગના ઘૂંટણમાં દુખાવો હતો અને સોજા પણ હતા. મને ડૉક્ટરે ઓપરેશન કરાવવાનું કહ્યું હતું, જેના 6 લાખ રૂપિયા લાગે અને ઓપરેશન પછી પણ જમીન પર તો બેસી ના શકાય, પલોઠી વાળી ન શકાય, વજન ઉપાડી ન શકાય, 5-10 મિનિટથી વધારે ચાલે તો થાક લાગે. એટલે મારે ઓપરેશન કોઈ મફતમાં પણ કરી આપે તો કરાવવું નહોતું. મેં મુકેશભાઈના પેશન્ટના વિડીયો જોયા હતા અને મને પૂર્ણ વિશ્વાસ હતો. મુકેશભાઈની થોડી મિનિટની ટ્રીટમેન્ટ બાદ હું દુખાવા વગર ચાલી શકું છું અને 75 વર્ષે દોડી પણ શકું છું. તો હું આપને દોડીને દેખાડું છું. આ માટે મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વધારે ને વધારે મુકેશભાઈની ઉન્નતિ થાય એવી જ મારી અભ્યર્થના.
તમે આશીર્વાદ આપો.
હું ખૂબ ખૂબ સુખી થાવ ભાઈને, ખૂબ ખૂબ આગળ વધો.
હા, હવે તમે
ઓકે.
અમારા બધા જે મેમ્બરો છે 3,84,000, એને તમે તમારા દીકરી જીતાબેન બી જોડે આવ્યા છે.
હા,
એમનો જન્મ થયો ત્યારે તમે કેવા દોડી શકતા હતા એવા દોડીને દેખાડો. પણ થોડી મિનિટો પહેલા તમને ગોઠણમાં ખૂબ પેઇન હતું, હવે બિલકુલ પેઇન નથી.
બરાબર.
એટલે ફક્ત મગજમાંથી કાઢી નાખવાનું હોય. અને આ ટ્રીટમેન્ટ પછી દોડવું જરૂરી છે. કમરથી પગના તળિયા સુધી જે તમારા શરીરમાં જેમ આપણા હાર્ટમાં બ્લોક હોય એમ લોહીનું ભ્રમણ અટકી ગયું હોય, એટલે હવે તમારું લોહીનું ભ્રમણ એકદમ ઝડપી ચાલુ થઈ ગયું છે. એને આપણે ચાલુ જ રાખવાનું છે.
બરાબર.
આ હવે તમારા જિંદગીભર તમારા ગોઠણ સારા થઈ ગયા. હમણાં જે બેલેન્સ કરી આપ્યું છે એ પાછું બગડી જાય એવું કશું નથી. અને તમારે કંઈ ફિઝિયોથેરાપી બી કરાવવાની નથી. તમે પલોઠી પણ વાળી શકશો હવે, તમે જમીન પર બી બેસી શકશો, તમે ઇન્ડિયન ટોયલેટમાં પણ જઈ શકશો. અને તમે જેટલું વજન પહેલાં ઉચકતા હતા એટલું બી વજન ઉચકી શકશો.
વેરી વેરી thanks મુકેશભાઈ.
હા, આ તો મારું કામ જ છે. મારા માટે દરેક પેશન્ટ એક ભગવાન છે. અને છેલ્લા 2 વર્ષમાં એક પણ પેશન્ટ એવો નથી આવ્યો જે પૂરા વિશ્વાસ સાથે આવ્યો હોય, એની સાથે ઈશ્વરે શરીરમાં રાખેલી વ્યવસ્થા દ્વારા કંઈ ચમત્કાર ન થયો હોય. તમને તો આ ઘૂંટણની તકલીફ છે. અત્યારે દુનિયાનો કોઈ પણ અપંગ પેશન્ટ આવે એને કોઈને કોઈ રીતે અહીંયા એની પંગુતા 50થી 100% સારી થઈ શકે છે. Parkinson, paralysis, સેરિબ્રલ પાલ્સી, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, આ બધામાં લકવા કરતા પેશન્ટ 100 ગણા અપંગ હોય. એટલે વર્ષો પહેલા જે ગીત સાંભળ્યું હતું, દ્વાર દયા કા જબ તું ખોલે, પંચમ સુર મેં ગુંગા બોલે, અંધા દેખે લંગડા ચલ કર કાશી પહોંચે રે. તો છેલ્લા 2 વર્ષમાં આવા અનેક પેશન્ટો આવ્યા. એમાં 80 વર્ષના એક કાકા પેરાલિસિસના પેશન્ટ હતા, જે બોલી નતા શકતા. બોલવાની વાત તો ઘેર ગઈ, એણે 3 ગીત ગાયા. ચાલો, તો હવે અમારા બધા મેમ્બરને આપ દોડીને દેખાડો. અહીંયા આવો આપ.
આ બધી મારી ટ્રબલ દૂર કરવા બદલ હું મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ. હવે તમે દોડીને દેખાડો. આવો આવો, ફાસ્ટ દોડવાનું છે. હવે પાછા ઊંધા જાઓ.
આમ ફરીને ને
હા, જાઓ જાઓ જાઓ, ફાસ્ટ જાઓ, ફાસ્ટ, એકદમ એકદમ. જુવાન હતા ત્યારે આટલું સ્લો દોડતા હતા. છેલ્લા 50 વર્ષથી નહીં દોડ્યા હોય એટલે પ્રેક્ટિસ છૂટી ગઈ, પણ હવે દોડીને દેખાડો.
મારી ચાલ આમે પહેલેથી સ્લો જ છે.
દુનિયાના દરેક ગોઠણના પેશન્ટને સંદેશો આપો કે ગોઠણના ઓપરેશન કરાવવા એ નરી મૂર્ખામી છે.
ગોઠણના ઓપરેશન કરાવ્યા એ નથી મૂર્ખામી.
<laughs> તમે
મુકેશભાઈ પાસે આવી જાઓ.
હવે જોરથી બોલો, જે બોલ્યો હું હમણાં તમે બોલ્યા એ બોલો ફરી વાર. શું બોલ્યા? ગોઠણના ઓપરેશન કરાવવા એ શું છે?
જેને ગોઠ એ મૂર્ખામી છે ને તમે મુકેશભાઈ આગળ ટ્રીટમેન્ટ લેવા આવી જાઓ, એક દિવસમાં સારા થઈ જશો.
હજુ એકવાર દોડી લો. હવે જે ડ્રીમ મેરેથોનમાં નેક્સ્ટ યર ભાગ લેજો, 75 વર્ષની ઉપરના.
લાઇબ્રેરી શું લાઇબ્રેરી? અચ્છા, સર બિઝી છે હમણાં. તમે થોડી વારમાં ફોન કરો.
ચાલો બસ, હવે બેસી જાઓ.